રાજકોટ મોરબી માટે કાળી ચૌદશના દિવસે રાજકોટથી મોરબી ભાઈ જો આખી બસ ખાલી છે. ધ્રોલ માટે ઓરાન ભાઈ આ બી બસ ખાલી જઈ રહી છે કાળી ચૌદશના દિવસે. જામનગર માટે વાયા પડધરી ધ્રોલ. ઓ આજે બધી બસો ખાલી જામનગર માટે. આ બી ખાલી બસ, આખી ખાલી. રાજકોટ અમરેલી એમાં થોડોક ટ્રાફિક છે, પણ એમાંય સીટો તો મળી જ રહેશે. સોમનાથ મુન્દ્રા, સોમનાથ મુન્દ્રામાં જોઈએ તો એમાં ટ્રાફિક છે થોડોક, આરામથી સીટો મળી રહી. ભાવનગર, ભાવનગર માટે જઈ રહી છે ભાઈ, ભાવનગર માટે પેક છે. રાજકોટ ગારિયાધાર, ગારિયાધારમાં બી સારો એવો ટ્રાફિક છે. પાલીતાણા જામનગર, પાછળ સુરેન્દ્રનગર લોકલ, ઠીક ઠાક ટ્રાફિક. ચોટીલા માટે જોઈએ કાળી ચૌદશના દિવસે ચોટીલા ઘણા લોકો જઈ રહ્યા છે ભાઈ. Rajkot Junagadh electric fully speed, ઓહો સ્પીડ જોવો. રાજકોટ મોરબી આખી બસ ખાલી ભાઈ સાહેબ. જામનગર માટે બરવાળા જામનગર, આ બી પાછળની બધી સીટો ખાલી છે. રાજકોટ અમરેલી, અમરેલીમાં સારો એવો ટ્રાફિક, ઘણો ટ્રાફિક છે. અમુક લોકો ઊભા ઊભા જઈ રહ્યા છે, ઊભા ઊભા યાત્રા કરી રહ્યા છે. દ્વારકા, ઓ દ્વારકામાં સારો એવો ટ્રાફિક, લોકો ઊભા ઊભા જઈ રહ્યા છે. આ લાંબા રૂટની બસ જુનાગઢ સુરત વાયા વડોદરા. જોઈએ આમાં કેવો ટ્રાફિક છે, આમાં બી સારો એવો ટ્રાફિક છે. રાજકોટ અમરેલી વાયા લાઠી ભરપૂર પેસેન્જરોથી ભરેલી, છેલ્લી સીટો ખાલી ખાલી. આ એક બસ ડિપાર્ચર થઈ રહી છે. જુનાગઢ જુનાગઢમાં છે, ઘણો ટ્રાફિક છે. જુનાગઢ વડનગર, ઓ ભાઈ સાહેબ, લાંબા રૂટની બસ જુનાગઢ વડનગર માટે. જો ભાઈ, પાણીનો કેરબો બી રાખેલો છે ડ્રાઈવર કંડક્ટર સાહેબ માટે. ધારી માટે, ધારીમાં બી સારો એવો ટ્રાફિક, ફૂલ પેક. ઓ ભાઈ સાહેબ, વોલ્વો, વોલ્વો જોવો, વોલ્વો તો ભાઈ હંમેશા પેક હોય છે. આધુનિક મશીનવાળું ટિકિટ. સોમનાથ વાયા જુનાગઢ રાજકોટથી ફૂલ પેક. સર એરપોર્ટે અહીંયાથી બસમાં, ત્યાંથી ફ્લાઇટમાં હીરાસર એરપોર્ટમાં છે ભાઈ. એમાં બી છે હો પેસેન્જર ઘણા બધા. જો ભાઈ, એસી બસ જે નવી નકોલ લોન્ચ થઈ હતી રાજકોટ સોમનાથ માટે, ટાટાની બસ છે, મસ્ત ડિઝાઇનવાળી ભાઈ, એ બી પેક જઈ રહી છે. પ્રીમિયમ લોકો. Rajkot Jamnagar metro service link, Patti Jamnagar electric bus full સ્પીડમાં જઈ રહી છે ભાઈ. ભુજ, એ બી લાંબા રૂટની બસ, ગીર ડિવિઝન. ભાઈ, ભુજ માટે જગ્યા મળી રહેશે. Jamnagar, I think lady conductor છે. હમ જામનગર માટે ભાઈ જગ્યા મળી રહેવાની છે. અંજાર બાટવા, અંજાર બાટવા માટે ટ્રાફિક તો ઘણો બધો સારો છે. પાછળની સીટો ભરેલી, નહીતર તો ખાલી હોય ભાઈ. ખંભાળિયા માટેલ, કોઈને માટેલ જવું હોય તો જગ્યા મળી રહેશે. Rajkot Bhavnagar, Rajkot Amreli A C bus, fully A C.
એક્સ્ટ્રા બસ આજે તહેવારના હિસાબે એક્સ્ટ્રા બસો દોડી રહી છે. રાજકોટ વાંકાનેર કાળી ચૌદશ દિવસે બપોરે ઘણી સીટો ખાલી. ભુજ પોરબંદર, હમ એમાં બી સારો ટ્રાફિક. રાજકોટ ભગુડા વાયા મહુવા, જો ભાઈ બપોરે નીકળી રહી છે અને ભગુડા માટે તો ભાઈ ટ્રાફિક સારો એવો છે. એક પેસેન્જર ઊભા ઊભા જઈ રહ્યા છે. ભુજ મોરબી માટે એક્સ્ટ્રા બસ, મોરબી માટે એક્સ્ટ્રા બસ દોડી રહી છે. રાધનપુર સોમનાથ, સોમનાથ માટે ઓ ભાઈ સાહેબ એમાં બી ટ્રાફિક ફૂલ, લોકો ઊભા ઊભા જઈ રહ્યા છે. રાજકોટ દોમડા સીધી એસટી ડેપોમાં. આ ડીસા જુનાગઢ લાંબા અંતરની બસ, ડિલક્સ એક્સપ્રેસ, જુનાગઢ માટે સારો એવો ટ્રાફિક. હારીજ સત્તાધાર, સત્તાધાર માટે ટ્રાફિક હોવો જોઈએ અને છે પણ. Rajkot Morbi, Rajkot Morbi local, Rajkot Amreli ખાલી જઈ રહી છે. Rajkot Una via Amreli full traffic છે, પેસેન્જરો ઊભા ઊભા. તળાજા, રાજકોટ તળાજા નાની bus. Rajkot Junagadh electric bus full A C. Morbi માટે ઇલેક્ટ્રિક બસ જો ભાઈ આરામથી જઈ રહ્યા છે. નાની બસ કે મીઠી બસ સોમનાથ ડિવિઝન મોરબી બાટવા માટે ભાઈ ઊભા ઊભા જઈ રહ્યા છે. એક બસ ઊભી રહી ગઈ છે. હવે ડિપાર્ચર કાલાવડ, રાજકોટ કાલાવડ.
ભાઈ છોકરું, છોકરાનું મોટું બહાર છે, જે અંદર રખાવે તો સારું. ફૂલ પેક છે. પાછળ સુરેન્દ્રનગર દ્વારકા, સુરેન્દ્રનગર દ્વારકા પાછળ એ બી પેક જઈ રહી છે દ્વારકાવાળી. આમરણ, રાજકોટ આમરણ, પાછળની બધી સીટો ખાલી. પ્લેટફોર્મ ઉપર લગાવવા જઈ રહી છે રાજકોટ ઉના. ભાઈ સાહેબ ટાટાની બસ રાજકોટ ઉના માટે. ઘણા બધા પેસેન્જરો ભાઈ ઉના માટે, ત્યાંથી દીવ પણ જઈ શકાય. એક્સ્ટ્રા બસ, એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી રહી છે. રાજકોટ અમરેલી, અમરેલી માટે આજ નાની બસો ઘણી બધી રવાના થઈ રહી છે. ભાઈ લક્ઝરી બસ અમદાવાદ દ્વારકા માટે, લક્ઝરી દ્વારકા માટે આજે ઘણો બધો ટ્રાફિક છે તહેવારોના હિસાબે, દિવાળીના.